મિત્રો, હાલ મોટા સમાચાર આવી ગયા છે સોનાના ભાવને લઈને. જો મિત્રો તમારા ઘરમાં લગ્ન છે તો તમારા માટે એક રાહતના સમાચાર આવી ગયા છે, કારણ કે તમે તમારા બજેટની અંદર સોના ચાંદીના દાગીના ખરીદી શકો છો. મિત્રો, વાત કરીએ તો લગ્નની સિઝનમાં પાછલા વર્ષોના ટ્રેન્ડ પર નજર કરીએ તો સોનાના ભાવમાં સતત વધારો જોવા મળે છે. જ્યારે મિત્રો બજેટ રજૂ થયું ત્રેવીસ જુલાઈના રોજ, ત્યારે સોના પરની ડ્યુટીમાં ઘટાડો કર્યો હતો, જે સમય બાદ સોનાના ભાવમાં છ હજાર સુધીનું કરેક્શન જોવા મળ્યું હતું અને સોનું હાલમાં તેની ટોચની સપાટીથી ઘણું નીચે ટ્રેડ કરી રહ્યું છે. તો હવે સવાલ એ થાય કે સોનાનો ભાવ બે હજાર પચીસમાં કેટલો જઈ શકે છે? તો દેશમાં લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં સ્થાનિક બજારમાં સોનાની માંગ વધી રહી છે. છેલ્લા બે અઠવાડિયાનો ટ્રેન્ડ જુઓ, સોનું માત્ર એક રેન્જમાં જ ટ્રેડ થઈ રહ્યું છે. જોકે નિષ્ણાંતોનું માનવું છે કે દસ ગ્રામ સોનાની કિંમત વર્ષ બે હજાર પચીસમાં નેવું હજાર રૂપિયા સુધી જઈ શકે છે, એટલે કે આવતા વર્ષે સોનું સારું વળતર આપવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં બે હજાર ચોવીસમાં રોકાણ કરવા માટે શ્રેષ્ઠ સમય આવી ગયો છે. અને મિત્રો, હવે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો છત્રીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો ને સડસઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર છસો ને સિત્તેર રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે ચારસો ને વીસ રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે આજે સોનાના ભાવની અંદર શું ફેરફાર જોવા મળી રહ્યો છે. બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ સોનાના આજે ભાવ જોઈએ તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયામાં અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ પિસ્તાલીસ હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો આજે બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ચોવીસો ને વીસ રૂપિયાનો મિત્રો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીએ કે આજે ચોવીસ કેરેટ સોનાના તોલાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો ચોવીસ કેરેટના દસ ગ્રામનો ભાવ જોઈએ તો અઠ્યોતેર હજાર ચારસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે સોનાના ભાવની અંદર ઘટાડો થયો છે. અને શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી દો તમારા શહેરનું નામ, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો.